સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતના કૃષિ બજારની બહાર વ્યાપક ભીડ જોવા મળી રહી છે, કારણ કે અનેક નોકરીધારકો કામના અભાવે નિરાશ થઈ રહ્યા છે. APMC દ્વારા દુકાનદારોને ભાડા પેટે આપેલ ઓફિસો ખાલી કરવા માટે આદેશ આપવામાં આવ્યો છે, જેનાથી બારસોથી વધુ લોકો બેરોજગાર થવાની શક્યતા છે. દુકાનદારોને નિર્દેશ આપવામાં આવ્યો છે કે તેઓ કૃષિ બજાર મોલમાંથી ઓફિસો ખાલી કરે. આમાં કેટલીક કોર્પોરેટર કંપનીઓના ભાડે રાખેલી ઓફિસોનો સમાવેશ થાય છે, જેમણે લાખો રૂપિયાનું રોકાણ કરેલું છે. અનિચ્છનીય રીતે આદેશ મળતા ભાડા લેવામાં આવેલાનાઓ નારાજ છે અને તેમની મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. ફળ અને શાકભાજી જેવા કૃષિ ઉત્પાદનોને લગતી ઓફિસો જાળવવાની માંગ સાથે દુકાનદારો હાઈકોર્ટનો આદર ઉઠાવી રહ્યા છે. આ મુદ્દે ચર્ચા અને મતભેદો પણ ઉદ્ભવ્યા છે, જેમાં નોટિસની તીવ્રતા અને તેની અસર પર ચર્ચા ચાલી રહી છે. આ વિવાદે સંસ્થાનોની વેપાર મંડળોને જાગૃત કરી દીધું છે અને સ્થિતિ કેવી રીતે સુધરશે તે જોવું રહેશે. Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.